આણંદના શહેરમાં બકરી ઈદના દિવસે કુરબાનીના પશુઓનો નીકળતા વેસ્ટનો નિકાલ કરવા માટે નગરપાલિકા દ્વારા જૂની પાણીની ટાંકીના કમ્પાઉન્ડમાં ખાડાઓ ખોદવામાં આવતા રવિવારે સ્થાનિક મહિલાઓએ હોબાળો કરી વિરોધ કર્યો હતો. બકરી ઈદના દિવસે કુરબાની કરેલા પશુઓના વેસ્ટનો નિકાલ કરવા માટે શહેરમાં ભાલેજ રોડ પર જૂની પાણીની ટાંકી પાસે ખાડાઓ ખોદવામાં આવતા સ્થાનિક મહિલાઓએ હોબાળો કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને કુરબાનીના પશુઓનો વેસ્ટ રહેણાંક વિસ્તારમાં કરવામાં સામે વિરોધ કર્યો હતો. સ્થાનિક મહિલાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મામલો થાળો પડ્યો હતો. સ્થાનિક રહીશોએ કુરબાનીના પશુઓના માંસ, હોજરી, આંતરડા જેવા વેસ્ટ રહેણાંક વિસ્તારમાં ખાડાઓમાં દાટવાના બદલે શહેરની બહાર પાલિકાના સ્લોટર હાઉસમાં કરવા માંગ કરી હતી. અસહાય ગરમી બાદ junagad જિલ્લા અને શહેરમાં આજરોજ વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જોવા પામી હતી. તો બીજી તરફ ખેડૂતોમાં પણ હર્ષની લાગણી ફેલાઈ હતી. બીજી તરફ બપોર બાદ અચાનક આવેલા વરસાદને કારણે વીજળી ગુલ થતા junagad શહેરમાં પીજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ લોકોમાં અનેક સવાલો ઉઠ્યા પામ્યા હતા.